આ પ્રદર્શન ની વીસમી સદીના મહાન ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનને યાદ કરી તેના યોગદાન ને શ્રદ્ધાંજલિ આપવા માટે યોજવામાં આવ્યો હતો આજના વિકસિત ભારતમાં સ્વદેશી ટેકનોલોજી નો ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે ગણિત અને વિજ્ઞાનની ચિત્ર પ્રદર્શન યોજાયું આ સદીના મહાન ગણિતાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનને યાદ કરી તેમના યોગદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો દિવસની ઉજવણી કરવામાં આવી હતી આજના વિકસિત ભારતમાં સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો આધુનિક યુગમાં ગણિત અને વિજ્ઞાનના ના મહત્વ પર ભાર મૂકી ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રદર્શની નું શુભ શરૂઆત શાળાના પ્રમુખ નાઝુ ફળવાલા મોટિવેશનલ સ્પીકર દિનેશભાઈ સેવક સામાજિક અગ્રણી ઇકબાલભાઈ ગોરી મહેમૂદભાઈ દરસોદ પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ સ્કૂલના શિક્ષકો દ્વારા રિબિન કાપી ખુલ્લું મુકાયું હતું

સીવી રમન દ્વારા ઇફેક્ટ નું સંશોધન કરવામાં આવ્યું હતું જેના લીધે દર વર્ષે તારીખ અઠાવીસ ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે તેમજ બાવીસ ડિસેમ્બરના દિવસ નું પણ ખુબ જ મહત્વ છે આ દિવસે શ્રી નિવાસ રામાનુજન દ્વારા સંખ્યા સિદ્ધાંત અનંત શ્રેણીની શોધમાં મહત્વનું યોગદાન આપ્યું હતું તેની યાદમાં મનાવવામાં આવે છે કુલ દ્વારા આજ ગણિત અને વિજ્ઞાન દ્વારા વિવિધ પ્રકારના મોડલ તૈયાર કરી વાલીઓને અને ઉપસ્થિત મહેમાનોને ગણિત અને વિજ્ઞાનના વિવિધ મોડલની વિસ્તારપૂર્વકની સમજ વિદ્યાર્થીઓ દ્વારા અપાઈ હતી વાલીઓએ પણ આ પ્રદર્શનીનો ઉમળકાભેર મુલાકાત લઈ વિદ્યાર્થીઓની શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા વિદ્યાર્થીઓ દ્વારા ગણિત વિજ્ઞાનની થીમ પર વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પરફોર્મ કરી ગણિત અને વિજ્ઞાનની માનવ જીવનમાં અગત્યતાની સમજ આપી હતી આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન સ્કૂલની વિદ્યાર્થીની દ્વારા અને આભાર વિધિ શિક્ષિકા માર્યા કાનુગા દ્વારા કરવામાં આવી હતી આ પ્રદર્શનનું આયોજન શાળાના ગણિત અને વિજ્ઞાનના શિક્ષકો દ્વારા આચાર્યના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું